માળિયા હાટીના પોલીસ સ્ટેશન દ્વારા માળિયા હાટીનામાં આવેલ આઈટીઆઈ કોલેજ ખાતે સાયબર ક્રાઇમ અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. માળિયા હાટીના પોલીસ સ્ટેશન દ્વારા આઈટીઆઈ કોલેજમાં સાયબર ક્રાઇમ અવેરનેસનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં police inspector Shri M N Katariya સાહેબ તેમજ પોલીસ સ્ટાફે આ કોલેજના સ્ટુડન્ટ તેમજ શિક્ષકોને હાલમાં ચાલી રહેલા સોશિયલ મીડિયામાં સંબંધિત ફ્રોડ, ફેક, લોભામણી જાહેરાતો, ઓનલાઈન ડાન્સ ફ્રોડ, ગેમિંગ ફ્રોડ વગેરે જેવા સાયબર ફ્રોડ વિશે માહિતી આપવામાં આવી આવી.